નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાની અંદર આમ આદમી પાર્ટી સક્રિય. આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર નવા જૂનીના એંધાણ. lakhtar તાલુકાની અંદર હાલ આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે અને તેમના કાર્યકરો દ્વારા lakhtar તાલુકાના જુદા જુદા ગામડા, જુદા જુદા વિસ્તારોની અંદર મુલાકાત લેવામાં આવી રહી છે. રાત્રિ બેઠક કરવામાં આવી છે રહી છે, ખાટલા બેઠક કરવામાં આવી રહી છે સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેઓ ડોર ટુ ડોર મતદારોને મળી રહ્યા છે અને તેઓ lakhtar તાલુકાના જુદા જુદા ગામડાની અંદર હાલ સંગઠન ઊભું કરી રહ્યા છે કે આગામી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર તેઓ ચૂંટણી લડી શકે અને તેઓને સ્પષ્ટ બહુમતી બહુમતી મળી જાય તે માટે થઈ તેમના દ્વારા હાલમાં આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આગામી સમય નક્કી કરશે કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને માટે થઈ અને કેટલી જોખમરૂપ સાબિત થાય છે. હાલની અંદર તો આમ આદમી પાર્ટી દ્વારા જુદા જુદા વિસ્તારોની અંદર જવામાં આવે છે અને મતદારોને સમસ્યાને લઈ અને સમજાવવામાં આવે છે.